નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ સોળ સપ્ટેમ્બરથી લઈને પચીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની કેટલી શક્યતા છે, કઈ સિસ્ટમ કામ કરશે, અત્યારે જે વરાપનો રાઉન્ડ ચાલી રહ્યો છે કેટલા દિવસ ચાલશે, ગરમીનું પ્રમાણ કેટલું રહેશે, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે અને ગુજરાત અને તેની આસપાસ આવનારા દિવસોમાં કઈ વરસાદની સિસ્ટમ સક્રિય થશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો હવામાનની. અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં તાપ તડકો ઉઘાડશે. ઉનાળા જેવી ગરમીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. મહત્તમ તાપમાન તેત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રી કરતાં પણ વધારે જોવા મળી રહ્યું છે. પવનમાં પણ ઘટાડો થયો છે, જેમાં દસથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ થઈ ગયો છે. સાથે સાથે એક ગરમ પવનો પણ આવી રહ્યા છે, ભેજનું પ્રમાણ ઘટી રહ્યું છે અને ગુજરાત અને તેની આસપાસ વરસાદની સિસ્ટમો પણ અત્યારે સક્રિય ન હોવાને કારણે ગુજરાતમાં એક સાર્વત્રિક વરાપનો રાઉન્ડ આપણને જોવા મળી રહ્યો છે. કોઈ કોઈ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ હોય, બાકી કોઈ સાર્વત્રિક વરસાદની શક્યતા હમણાં લાગતી નથી. ઉપરાંત મિત્રો, આપણે જણાવ્યું હતું કે બંગાળની ખાડીનું જે લો પ્રેશર છે એ અત્યારે સક્રિય થઈ ચૂક્યું છે અને પૂર્વ ભારતના અનેક વિસ્તારોને તે હિટ પણ કરી રહ્યું છે. આવનારા દિવસોમાં ઉત્તર ભારત અને મધ્ય ભારતના પૂર્વ તરફના વિસ્તારો છે તેને પણ તે અસર કરે તેવી સંભાવના છે. એટલે આ જે લો પ્રેશર છે તેની અસર ધીમે ધીમે કહી શકાય કે આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં અનેક રાજ્યોને અસર કરશે, જેમાં તારીખ સત્તર અઢાર તારીખથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય, જેમાં એક ઇંચથી લઈને ચાર અથવા તો પાંચ ઇંચ સુધીના વરસાદ અનેક રાજ્યોમાં થઈ શકે છે, જેના કારણે ગુજરાતની નદીઓના જળસ્તરમાં વધારો થાય, જેમાં નર્મદા જે ડેમ છે તેની જળ સપાટી પણ વધારો થાય તેવી શક્યતા છે. અત્યારે ઓલરેડી એકસો ને છત્રીસ મીટરની આસપાસ નર્મદા ડેમની જળ સપાટી ચાલી રહી છે અને એકસો ને આડત્રીસ મીટરની આસપાસ તેની જળ સપાટી લઈ જવાનું ટાર્ગેટ છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ જે નવા નીર આવ્યા છે તેના વધામણા પણ કરવાના છે, એટલે આ એક ટાર્ગેટ પણ હોઈ શકે છે. ત્યારે બીજી તરફ મિત્રો વરસાદની ખાસ વાત કરી દઈએ તો આજે ગુજરાતમાં મોટાભાગના વિસ્તારો, જેમાં અઠ્ઠાણું ટકા વિસ્તારમાં વરાપનો રાઉન્ડ આવે, ગરમીનું પ્રમાણ જોવા મળશે, પવનનું પ્રમાણ ઘટશે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય ઠંડકનો અહેસાસ થશે. કોઈ કોઈ વિસ્તારમાં ઝાકળ વરસાદ તો કોઈ કોઈ વિસ્તારમાં વહેલી સવારે ધુમ્મસવાળું વાતાવરણ પણ જોવા મળશે. આગામી મિત્રો કહી શકાય કે તારીખ ઓગણીસ તારીખ સુધી આપણને એક મોટો વરાપનો રાઉન્ડ આવશે, જેમાં ગરમીનું પ્રમાણ તો ચોક્કસથી વધશે, પરંતુ વીસ તારીખ બાદ ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવશે, જેમાં દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક સામાન્ય ટફરેખા સર્જાશે અને બંગાળની ખાડીનું જે લો પ્રેશર છે તેની પણ સામાન્ય અસર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં થાય તેવી શક્યતા દેખાઈ રહી છે.
જેના કારણે તારીખ વીસથી લઈને પચીસ સપ્ટેમ્બરનું જે સેશન છે તેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધુ લાગી રહી છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું રહેશે. ફક્ત એક ટકા વિસ્તારોમાં વરસાદ મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, વીસથી લઈને પચીસ તારીખનું સેશન છે તેમાં કયા વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે? તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થાય, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થાય. મધ્ય ગુજરાતમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. બાકી મધ્ય ગુજરાતના બાકી રહી ગયેલા વિસ્તારો, ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો અને કચ્છના પણ મોટાભાગના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં નહીવત જોવા મળશે. તાપ તડકો ઉઘાડા ચાલુ રહેશે અને વરાપનો એક મોટો રાઉન્ડ આવશે. એટલે મિત્રો, અત્યારે જ્યારે ચોમાસાના વિદાયનો મહિનો ચાલી રહ્યો છે ત્યારે હવે ધીમે વરસાદની સિસ્ટમો પણ નબળી પડી ચૂકી છે. હવે મિત્રો, આવનારો મહિનો ઓક્ટોબર છે, તેમાં ઓક્ટોબર મહિનામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે સક્રિય થાય, જેના ભાગરૂપે તેને ગુજરાતમાં એક શીતલહેર સામાન્ય શરૂ થઈ જશે અને શિયાળાની પણ એક આંશિક શરૂઆત થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. અત્યારે ઓલરેડી જાણે કે ચોમાસું વિદાય લીધું હોય તેવું લાગી રહ્યું છે અને શિયાળાની સામાન્ય એન્ટ્રી થતી હોય તેવું પણ લાગી રહ્યું છે, પરંતુ ચોમાસાના વિદાયની તારીખ મિત્રો હજુ જાહેર થતી નથી. એટલે કે મિત્રો, ચોમાસાને જે વિદાયના તમામ પ્રકારના પરિબળો છે તે પરિપૂર્ણ અત્યારે નથી થઈ રહ્યા, જેના કારણે ચોમાસાને વિદાયની અત્યારે આપણને વાર લાગી રહી છે. પરંતુ અમારા અંદાજ મુજબ સપ્ટેમ્બરનો અંત સુધીમાં ચોમાસું ટકી રહે તેવી શક્યતા છે. ઓક્ટોબરના પ્રથમ વીકમાં કહી શકાય કે ચોમાસું વિદાય લે તેવી ધીમે ધીમે શક્યતા લાગી રહી છે. હવે મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ છે કે નહીં, ગરમીનું પ્રમાણ કેવું છે, પવનનું પ્રમાણ કેવું છે, તાપ તડકો ઉઘાડ છે અને જો શિયાળાની શરૂઆતની આંશિક પણ તમને એંધાણ આવતા હોય, સામાન્ય શીતલહેર આવતી હોય, ધુમ્મસનું વાતાવરણ હોય, ઝાકળ વર્ષા થતી હોય, તો તમામ પ્રકારની માહિતી વિડીયોમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે આપણે જે અનુમાન લગાવીએ છીએ તેની અંદર આપણને ઘણી બધી સફળતા પણ મળતી હોય છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.